હાલ લોકસભાની ચૂંટણી આવી છે, પરંતુ રાજ્યમાં મજબૂત કહેવાતી ભારતીય જનતા પાર્ટીને મુશ્કેલી દેખાય છે. સામે પક્ષે કોંગ્રેસ ટનાટન હોવાના દાવા કરે છે. આ દાવાની વચ્ચે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર એક એવા વમળમાં ફસાયા કે જે વમળમાંથી બહાર નીકળવું તેમના માટે મુશ્કેલ તો છે, પરંતુ હાલ તો લાગે છે નામુમકિન છે, એટલે કે અશક્ય છે. કારણ કે ક્ષત્રિય સમાજનો વિવાદનો જે મધપૂડો પરસોત્તમ રૂપાલાએ છેડ્યો છે તે વિવાદને હવે અંત તરફ લઈ જવા ભાજપ ધમપછાડા કરે છે, બેઠકો પર બેઠકો કરે છે, પરંતુ વિવાદનો અંત આવતો દેખાતો નથી. ચાહે સુરેન્દ્રનગરમાં પૂતળા દહનની ઘટના બાદ પોલીસ કાર્યવાહી હોય કે પછી આક્ષેપ હોય મહિલા આગેવાનોના કે જે લોકો સમાધાન કરાવવા દોડે છે તે આપણા વડીલ છે, પરંતુ સમાધાન તો કોઈ પણ ભોગે નહીં થાય, કારણ કે આજે આપણા ઘર સુધી પહોંચ્યા છે. એ જ પ્રકારે ક્ષત્રિય આગેવાનોના 90 ફિરકા મળી અને બેઠક બોલાવે છે અમદાવાદના ગોતામાં અને આહવાન કરે છે કે ક્યારેય સમાધાન નહીં થાય, માત્ર સમાધાનનો એક વિકલ્પ છે, પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપો ત્યારે સમાધાન થાય. ત્યારે આજે ભારતીય જનતા પાર્ટી ગોંડલ ખાતે પૂર્વ ધારાસભ્યના ફાર્મ હાઉસ ખાતે એક બેઠક બોલાવી રહી છે અને આ બેઠકમાં ક્ષત્રિયો આગેવાનો હાજર રહેશે અને સમાધાન થશે. તો ભારતીય જનતા પાર્ટી હાલ આ સમાધાન માટે કઈ કઈ ફોર્મ્યુલા અપનાવી રહી છે, કઈ રીતે આ વિરોધના વંટોળને ડામવા માટે પ્રયાસ કરે છે, કોણ આવશે આગળ આ સમાધાન માટે અને કઈ રીતે કરાવી શકે છે સમાધાન, તે તમામ બાબતોની વિગતે આપણે વિસ્તૃત ચર્ચા કરીએ, બોલીશું બિંદાસના કાર્યક્રમમાં. સાથે જ આપણે વાત કરવી છે કે હાલનો લોકસભાના ચૂંટણીનો રાજકીય માહોલ આ ગુજરાતમાં કેવો છે. અમારા વરિષ્ઠ પત્રકાર Prashant Dayal સાથે દાયકાઓનો અનુભવ અને સાથે જ ઘણું બધું પોતાની આંખોની સામેથી પસાર થતું તેમને જોયું છે. એ ચાહે સત્તા બનતી હોય કે સત્તા પડતી, તમામ દ્રશ્યો તેમણે નજરમાં કેદ કર્યા છે, માત્ર કેમેરામાં નહીં. જી પ્રશાંતભાઈ, આપણે વાત કરવી છે સૌપ્રથમ તો પરસોત્તમ રૂપાલાના વિવાદની, જે ક્ષત્રિય સમાજની સાથે ચાલી રહ્યો છે.
જી,
તમે આ પહેલા આ વિવાદને રાજકીય કે સામાજિક કયો વિવાદ જુઓ છો?
આ વિવાદ અત્યારે છે ને સામાજિક છે, પણ આ વિવાદ ધીરે ધીરે રાજકીય સ્વરૂપ પકડી રહ્યો છે. હું રાજકીય સ્વરૂપ શબ્દ પ્રયોગ કરું છું ત્યારે ભાજપ કોંગ્રેસની વાત નથી કરતો.
અચ્છા,
ક્ષત્રિયોનું પોતાનું પણ એક રાજકારણ છે, ઇન્ટરનલ પોલિટિક્સ પણ છે.
ઇન્ટરનલ પોલિટિક્સ.
અને અત્યારે જે વર્ગ એવો દાવો કરે છે કે માફી શક્ય જ નથી, માત્ર ટિકિટ કાપો એ જ વાત હોય,
હા,
એ વર્ગ ઉપર હાવી થવા માટે ક્ષત્રિયોનો એવો વર્ગ અત્યારે કામે લાગ્યો છે કે જેમની કોઈક ને કોઈક મહેચ્છા છે, જેઓ સરકાર સાથે સંકળાયેલા છે અને એ લોકો પોતાને ક્ષત્રિય આગેવાન હોવાનો દાવો કરે છે અને એમને હવે પોતાની પરીક્ષા કસોટીમાંથી પસાર થવાનું છે કે આ આંદોલનને એ કેવી રીતના ડિફ્યુઝ કરી શકે છે.
અચ્છા,
આંદોલનની હવા કેવી રીતના કાઢી શકે છે.
આવું કરવાથી એનું એક લેવલ બિલ્ડઅપ થશે
હા, સરકારમાં આવું ખાલી ક્ષત્રિયોમાં થયું નહીં. પાટીદાર અનામત આંદોલન જ્યારે ચાલ્યું ત્યારે એ આંદોલનને ડિફ્યુઝ કરવાનું કામ,
દરેક સમાજમાં. ઓબીસી અનામતથી આપણે જોઈએ છીએ અલ્પેશને.
હા, એ પાટીદારો નેતા હતા. ઓબીસી આંદોલનમાં પણ ઓબીસી નેતાઓ જ હતા. તો આ એવા નેતાઓ છે કે જે સરકાર સાથે પરોક્ષ કે પ્રત્યક્ષ રીતે સંકળાયેલા છે, જેમની કેટલીક ઈચ્છાઓ છે, જેમના કેટલાક એજન્ડાઓ છે, અને આ પ્રકારનું કામ કરનાર નેતાઓને પછી સરકાર પ્રમોશન આપતી હોય છે, કોઈક સ્થાન આપતી હોય છે. તો આ આંદોલન એ પ્રકારનું થશે, આ આંદોલનને ડિફ્યુઝ કરવાનો પ્રયત્ન જરૂર થશે. અને હું એવું નથી માનતો કે આ આંદોલનનો સમયગાળો બહુ લાંબો હોય.
નહીં, પણ આપણે જ્યારે વાત કરીએ છીએ ત્યારે જ એ ડિફ્યુઝ કરવાનો પ્રયત્ન ચાલુ છે.
હા, અત્યારે એ બેઠકો ચાલુ છે. સરકારનું અત્યારે મજબૂરી છે, સરકાર બધું જ કરશે, સરકાર તૈયાર પણ થશે.
અચ્છા,
એ એવી રીતના સરકાર તૈયાર નહીં થાય કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કાપે, કારણ કે જો સરકાર પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કાપે ભારતીય જનતા પાર્ટી, તો
નહીં, આ વાત તમે પહેલા ના કરતા, કારણ એનું મારે એટલા માટે અલગ રાખવાનો વિષય છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવાથી શું થશે, એ એક આખો રાજકીય વિષય બનવા જઈ રહ્યો છે ટિકિટ કાપવું એ.
હા હમ
પરંતુ ક્ષત્રિયો જે પ્રકારે અત્યારે વાત લઈને નીકળ્યા છે કે અમે કહીએ છીએ ટિકિટ કાપો અને ભાજપ નથી કાપતું, તો ક્ષત્રિયોના આગેવાનો જે 90 ફિરકાની આપણે વાત કરીએ છીએ, જે ગઈકાલે ગોતામાં મળે છે, એમનું તો એવું પણ કહેવાનું હતું કે અમે વાલા છીએ કે રૂપાલા, એ નક્કી કરે ભાજપ.
હમ
તો ભાજપ હવે ભીંસમાં છે એવું ન કહી શકાય, કારણ કે હવે એમની પાસે તો આ લોકો ચેક એન્ડ મેટની સિચ્યુએશન પેદા કરી.
ના, ભાજપ અત્યારે ભીષમાં નથી.
અચ્છા.
જો ભાજપ ભીષમાં હોત તો પછી આ ગોંડલની બેઠક ન થઈ હોત. આ ગોંડલની બેઠક ન થઈ હોત. અત્યારે આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે ગોંડલમાં એક બેઠક ચાલી રહી છે.
હા.
એનો અર્થ કે હજી સરકાર કે ભારતીય જનતા પાર્ટી ભીષમાં નથી આવી.
અચ્છા.
આ બેઠક નિષ્ફળ જાય, ગોંડલમાં કોઈ સમાધાનકારી વચલો રસ્તો ન નીકળે તો ચોક્કસ માનવાનું કે હવે ભાજપ ભીષમાં આવી રહી છે. હજી એ ભીષમાં નથી. એટલે જ કહું છું કે કોઈ પણ ભોગે આ સરકાર, આ ભારતીય જનતા પાર્ટી રૂપાલાની ટિકિટ નહીં કાપે, કારણ કે ભાજપને આ પ્રકારના આંદોલન તોડવાનો વર્ષોનો અનુભવ છે. ઓબીસીમાં પણ કર્યું, પાટીદારમાં પણ કર્યું. અગાઉ ભાવનગરના કારડિયા રાજપૂત આગેવાન દાનસંગ મોરી અને જીતુ વાઘાણી વચ્ચે જ્યારે જંગ મંડાયો અને આખું ગુજરાત દાનસંગ મોરી સાથે ઊભું હતું, ત્યારે પણ એ જ આંદોલનને ડિફ્યુઝ કરી નાખ્યું હતું આ સરકારે. અને એ આંદોલન ડિફ્યુઝ કરવામાં પણ કારડિયા રાજપૂત સમાજના જ આગેવાનો કારણભૂત હતા. આજે દાનસંગ મોરી એકલા ઊભા છે, દરેકે પોતાનો રોટલો શેકી લીધો.
આવું આમાં પણ થશે. એટલે બહુ હું સરકાર ડરી જશે, સરકાર માની જશે, સરકાર પાસે બહુ બધા રસ્તાઓ છે.
અચ્છા, એટલે ક્ષત્રિયોના વિરોધ છતાં પણ પરસોત્તમ રૂપાલાને લડાવવો હોય તો લડાવી શકે ભાજપ.
પરસોત્તમ લડાવશે જ, મારો અનુભવ એવું કહે છે, લડાવશે જ.
અચ્છા, તો આ તો એરોગન્સી ના થઈ?
અને એરોગન્સી છે જ, સરકાર એરોગન્ટ જ છે.
તો જો આ જનતા જવાબ આપશે નહીં, મતલબ આ ક્ષત્રિયો જે મતદારો છે એ નહીં જવાબ આપે
એકે વખત જનતાએ જવાબ આપ્યો, ઓબીસી આંદોલનમાં જનતાએ જવાબ આપ્યો, પાટીદાર આંદોલનમાં જનતાએ જવાબ આપ્યો, દાનસંગ મોરીના આંદોલનમાં જનતાએ જવાબ આપ્યો.
તો મેનેજ કેમ થાય?
મેનેજ નેતાઓ થાય છે, લોકો નથી મેનેજ થતા.
તો ટૂંકમાં નેતાઓ જેમ ઘેટા જતા હોય એની આગળ એક બકરું ચાલે અને ઘેટાઓ જતા રહે, એ જ રીતેની સિચ્યુએશનમાં હોય છે પબ્લિક.
પ્રજાનો તો પોતાનો એક અવાજ છે. અત્યારે સ્થિતિ એવી છે કે દરેક જ્ઞાતિ ને ભરોસો પોતાના નેતામાં છે, પણ નેતા સરકાર સાથે સેટ કરે છે પોતાના સ્ક્રો, અને એનો ફાયદો પણ લે છે આ નેતાઓ. દાનસંગ મોરીના કેસમાં જેમણે સેટ કર્યું એને ફાયદો થયો. ઓબીસી આંદોલનમાં જે નેતાઓએ સેટિંગ કર્યું એમને ફાયદો થયો.
એટલે કેટલાક ગણ્યા ગાંઠિયા લોકો કે જે પોતાને આગેવાન કે નેતા ઓળખાવે અને
હા, એ લોકો આ લોકો સરકારના ટ્રબલ શૂટરો છે, એમને ટ્રબલ શૂટિંગ આવડે છે. અને આ નેતાઓને સમજાવવા માટે પાછી સરકાર આઈએએસ આઈપીએસનો ઉપયોગ પણ કરે છે આવા આંદોલનો તોડવા માટે.
અચ્છા, એટલે અધિકારીઓને પણ અંદરખાને કામ માટે લગાડી દે.
હા, હવે આ ક્ષત્રિયોનું આંદોલન ચાલે છે તો સરકારે જેટલા ક્ષત્રિય અધિકારીઓ હશે એને કામે લગાડી જ દીધા હશે.
અચ્છા,
એ પોતપોતાના વિસ્તારમાં પોતાના જ્ઞાતિના લોકોને, સમાજના આગેવાનોને મળવાનું શરૂ કર્યું હશે. અને અત્યારે એવું કહેવામાં આવશે કે લોકસભાની ચૂંટણી પૂરી થવા દો, અમે પછી રૂપાલાને સાઈડમાં મૂકી દઈશું, અત્યારે ભાજપને આબરૂનો સવાલ છે.
કોણીએ ગોળ ચોંટાડવાની પ્રોસેસ.
હા, અત્યારે ત્યાં સુધી આ લોકો વાત કરશે કે અત્યારે હિન્દુત્વનો સવાલ છે. જો આ તો કોંગ્રેસ સમર્થકમાં જે ક્ષત્રિયો છે એ આંદોલન ચલાવે છે, આ કોંગ્રેસવાળા આંદોલન ચલાવે છે.
પણ મોટી વાત એ બહુ તમે સરસ કરી, કારણ કે આજે જે પદ્મિની બાની વાત કરીએ તો પદ્મિની બા ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા નેતા છે, કરણી સેનાના મહિલા અધ્યક્ષ ખરા, ભાજપના નેતા. એવા જેટલી જગ્યાએ અત્યારે તમે મેજોરિટી જુઓ છો એમાં જે બોલી રહ્યા છે ખુલીને એમાં ભાજપના નેતાઓ જોવા મળે છે. એટલે ક્યાંક ને ક્યાંક અંડર કરંટ વિશે આપણે વાત હું એટલા માટે જ કરું. હવે આ વાતની અંદર એક બીજી વાત એવી નીકળે છે કે આપણે આટલી ચર્ચાઓ કરીએ છીએ કે ક્ષત્રિય સમાજ વર્સિસ પરસોત્તમ રૂપાલાની જે મેટર થઈ એના વિશે આટલી ચર્ચા કેમ? એટલે હમણાં થોડા સમય પહેલાં જ, અત્યારે આપણે શૂટ કરીએ એના થોડા કલાકો પહેલાં Yuvrajsinh જાડેજાની વાત લઈને આપણે ઇન્ટરવ્યૂ બેઠા હતા. એમનું કહેવું કે અમે અપક્ષ લડાવીએ આ બધું, પરંતુ શું કામ ચર્ચા? તો ચર્ચા એટલા માટે જરૂરી છે કારણ કે મૂળ પરસોત્તમ રૂપાલા થાપ ઇતિહાસથી ખાઈ ગયા. આજે તમે ડાયરાઓ કરો, કોઈને મોજ કરાવો એ આખી વાત અલગ છે, ઇતિહાસની અંદર વાત અલગ હોય છે. એમને ઇતિહાસ જાણ્યો હોત અને કદાચ સત્ય જાણીને પણ બોલ્યા હોત તો that's all કે એ માફી એવી રીતે માંગી શક્યા હોત. આમાં તો ચેક એન્ડ મેટ દેખાણા. વાત નંબર 2 કે ઇતિહાસને દર વખતે રાજનેતાઓ તોડી મરોડીને રજૂ કરે છે.
જે સમયે એક કામ હતું કે પાનો ચડાવવાનું કામ, કે કેટલીક એવી વાયકાઓ લોકો વાર્તાઓના આધારે તમને પાનો ચડાવે. પરસોત્તમ રૂપાલાને તો આપણે યુટ્યુબ ચેનલમાં પણ જોઈએ છીએ કે તેઓ જાણે ડાયરા કલાકારો એ રીતે કરતા હોય છે, પરંતુ જ્યારે જ્યારે ખોટો ઇતિહાસ ભણાવવામાં આવે ને ત્યારે નુકસાન જાય. આ આપણે વધારે કવર એટલા માટે કરીએ છીએ કે ખોટો ઇતિહાસ માત્ર અહીંયા નહીં, જ્યારે જ્યારે રાજનેતાઓ ખોટો ઇતિહાસ બતાવે,
અને રૂપાલાજી માટે પાસે આવી અપેક્ષા ન રાખી શકાય, કારણ કે એ પહેલા શિક્ષક પણ હતા.
શિક્ષક રહી ચૂક્યા, મંત્રી, એટલે તો તંત્રીથી સંત્રીથી મંત્રી સુધી.
હા, નહીં, એટલે શિક્ષક જેનું કામ શિક્ષણ આપવાનું છે એ માણસ આવી ભૂલ કરે, અને આ ભૂલ મને એવું લાગે છે કે ઇતિહાસના જ્ઞાનના અભાવે થઈ છે એવું નહીં, એ સામે ઓડિયન્સ જોઈને ભૂલ કરે છે.
હા, અચ્છા, એટલે હા
જે માલ વેચાય છે એ માલ એમને વેચવો છે. ક્ષત્રિયોને નીચા પાડી અન્ય કોમને એમને ઊંચી કરવી હતી જ્યારે બોલે ત્યારે કે તમે એના કરતા મહાન છો ક્ષત્રિયો કરતા. મૂળ ઈરાદો એવો જ હતો. એમને ખબર નહોતી કે આ વાત પકડાઈ જશે અને આ વાત એટલી મોટી થઈ જશે કે એમાં આખી પાર્ટીને જવાબ આપવો પડશે.
હા, ને એમને એવી માફી માંગતા સમયે વાત કરી મહારાજા કૃષ્ણકુમારસિંહજી મહારાજની, ભાવનગરના, એક એવું રજવાડું, અને બધાને સ્વીકારવું પડે કે એક એવું રજવાડું કે જેને ભારત માટે સૌ પ્રથમ ભૂમિદાન પોતાનું તમામ વસ્તુ આપી દીધી.
હા હા. હમ
એને એમણે એક જગ્યાએ એવું વાત કરી હતી કે ભાઈ મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ આટલું સરસ કામ કર્યું દેશ માટે, અને એમને જ્યારે ઘરે જઈ મતલબ રાણીબાને પૂછે છે તો એમને પણ કીધું કે ભાઈ હાથી સાથે શણગાર કે અંબાડી હોય એ હાથી સાથે જ જાય અને ત્યાં જ શોભે, એટલે કે મારો કરિયાવર બધો દેશ માટે દાનમાં.
હમ હમ
આ વાત સારી છે, એમણે કરી ખરી. એને લઈ અને એમણે જ્યારે આ માફી માંગી ત્યારે એનો ઉલ્લેખ પણ કર્યો કે હું તો અગાઉ આવું બોલી ચૂક્યો છું.
હમ
સવાલ ક્યારે પેદા થાય છે કે રાજનેતાઓ જે છે એ કોઈ ચોક્કસ સમુદાય કે સમાજને એમની પેઢીઓએ શું કર્યું, એમને બધું મૂકી દીધું, અમને આપી દીધું, દેશ માટે જતું કરી દીધું, એ યાદ આવે છે. તો મહારાજા કૃષ્ણકુમાર સિંહજીમાંથી પરસોત્તમ રૂપાલાએ પણ શીખવા જેવું હતું.
હમ હમ
એટલા માટે આજે જે ક્ષત્રિયો વિરોધ કરે છે તો ક્ષત્રિયોની જે માગણી છે કે ભાઈ ભાજપ એને ટિકિટ ના આપે એ પોલિટિકલ વાત છે, પરંતુ એમણે મોટું મન રાખી અને ક્યાંક ને ક્યાંક આ બાબતે ખુદ ચર્ચામાં જવાનું હતું જે નથી જઈ રહી, એવું લાગે તમને?
નહીં, આપણે જોઈએ છે કે કેટલા દિવસથી આ ઘટના ઘટી ત્યારથી હવે તમે જ્યારે જ્યારે ટેલિવિઝનના કેમેરામેન કે રિપોર્ટર બૂમ આગળ કરે છે અને ક્ષત્રિય શબ્દ સાંભળે છે ત્યાં એ જે ડરી જાય છે, એમને આંચકો આઘાત લાગે છે. મને એવું લાગે છે કે ઊંઘમાં પણ એમને ક્ષત્રિયોના સ્વપ્ન આવતા હશે, ભણકારા થતા હશે, ડરી ગયા છે અંદરથી.
ભણકારા થતા હશે.
એ અત્યારે એમને પોતાને ખબર નથી પડતી કે હવે મારે શું કરવું.
અચ્છા,
એટલે ક્ષત્રિય એવું કીધું કે જાહેર મંચ પર આવીને માફી માગો, તો વચલો રસ્તો એવો નીકળશે મને એવું લાગે છે કે કોઈક સભાની અંદર એવું કહેશે કે હું તમને આહત કરવા નહોતો માંગતો, પણ છતાં તમે આહત થયા છો તો ક્ષમા પ્રાર્થો, કારણ કે ક્ષત્રિયો તો માફી આપનાર કોમ છે, બહાદુર કોમ છે. આવું બધું એમને બોલતા બહુ સરસ આવડે છે, કારણ કે મૂળ એ ભાષાના માણસ છે, તો આવું બધું કરશે.
એટલે કાઠિયાવાડીમાં કહું તો મૂળ ડાયરાનો માણસ કહેવાય.
હા,
ડાયરામાં આજુ ને ઇન્ટરનલ મતલબ કે પારિવારિક ડાયરો પણ હોય છે.
એટલે મેં એક ઇન્ટરવ્યુમાં હમણાં જ એવું કહ્યું હતું કે હાર્દિક પટેલ જેમ ટોળું જોઈને પ્રમાણ ભાન ભૂલે છે, આ હાર્દિક પટેલની એક મોટી આવૃત્તિ છે.
હા, <laughs>
રૂપાલાજી એમને પણ જેવું જેટલું ટોળું મોટું એટલું પ્રમાણ ભાન ભૂલવાની શક્યતા વધારે હોય છે.
ભૂલાતું જાય છે.
તો ઠીક છે, હવે હાર્દિક તો હમણાં શાંત છે, ભાજપે મસ્ત એક પટ્ટો પહેરાવી દીધો છે કેસરી.
હા, એ તો ઓબ્વિયસલી કે જે કોઈ નેતા છે, હા, જે પોતાની જાતને તીસમારખા સમજે એમને, અને સી આર પાટીલ તો જાહેરમાંથી કહે છે અને એવું નથી કે નથી કહેતા.
એટલે હા,
ખેર, તો આ વાતને છોડીએ, હવે આપણે મૂળ વાત ફરીથી શરૂ કરીએ કે પરસોત્તમ રૂપાલાની ભાજપ ટિકિટ નહીં કાપે એવું તમે વાત કરો છો, તો આ એરોગન્સી પરવડે કેવી રીતે?
આ મારું જ માનવું છે કે નહીં કાપે.
પરવડે કેવી રીતે આ એરોગન્સી?
એરોગન્સી એટલે પરવડશે કે એ ક્ષત્રિયોના નેતાને મેનેજ કરી લેશે. જે સમાધાનની બેઠકો કરે છે એમના પોતાના પર્સનલ એજન્ડા તો છે ને,
અચ્છા,
એ ધાર્મિક આગેવાનોને પણ વચ્ચે નાખશે, ધર્મના સોગંદ પણ અપાવશે. આ બધા જ ખેલ, એટલે ભાજપ માટે આ બહુ નાની રમત છે. આવા ખેલ એ બહુ વર્ષોથી કરે છે અને પ્રજાને મૂર્ખ બનાવવાનું એને સારી રીતના આવડે છે.
પણ આ લડાઈમાંથી કોઈ નવો નેતા પણ ક્ષત્રિયને મળી શકે એવું તમે નથી માનતા? હું માનું છું ત્યાં સુધી કે જ્યારે જ્યારે કોઈ સંઘર્ષ કે જ્યારે જ્યારે કોઈ આંદોલન થાય તો એક નેતા પેદા થાય.
સંઘર્ષ લાંબો ચાલે ને તો પણ આ સંઘર્ષ લાંબો નહીં ચાલે, કારણ કે તમારી પાસે એક ટૂંકો સમય છે ચૂંટણીનો. તો મને એવું લાગે છે કે આ 2-4 દિવસમાં તમારે આ વિષય પૂરો કરવો પડશે.
કારણ કે મેં જે વાત પકડી છે આમાંથી, આ રો જે ટૂંકમાં આખો ઘટનાક્રમ ચાલે છે, આ રોમાંથી એક ઘટના એવી નીકળે છે કે ક્ષત્રિયના નેતાઓને પણ સમાધાન એટલા માટે કરાવવું પડશે કે એ ક્યારે ઈચ્છે નહીં કે નવો નેતા પેદા થાય. કારણ કે જો આ જ દમથી ક્ષત્રિય સમાજના નેતાઓ જે અત્યારે બોલે છે, હા,
પાટીદાર આંદોલન લાંબુ ચાલ્યું એટલે પાટીદારના અનેક નેતા તમને મળ્યા ને, જેમાંથી એક હાર્દિક પટેલ સીધા સરકારમાં જોડાયા, બરાબર છે.
હા, ગોપાલ છે, લાલજીભાઈ છે,
ગોપાલ પણ, ગોપાલ છે, લાલજીભાઈ છે, દિનેશ બામણિયા છે, હા, સુરતમાંથી છે.
સાચી વાત છે.
આંદોલન લાંબુ, એનો સ્પેલ તો બહુ લાંબો હતો એટલે હા, પણ હવે ક્ષત્રિયોમાં તો આવું નથી પાછું.
નહીં, પણ એ ઈચ્છતા પણ હતા ને કે નેતા પેદા થાય.
એક ક્ષત્રિયને કોઈ દિવસ પસંદ ના આવે કે કોઈ બીજો યુવાન નેતા ઊભો થાય, એ નથી થવા દેતા. ક્ષત્રિયોની ખાસિયત છે.
નહીં, મોટા ભાગના સમાજમાં આવું તમને દરેક જગ્યાએ જ્યાં પોલિટિક્સ આવે છે, એટલે સમાજની વાત છે ત્યાં સુધી વાંધો નથી, પરંતુ સમાજનો દીકરો હવે મોટો થઈને રાજકારણમાં આવે.
ના, એટલે ક્ષત્રિયોને હું એટલા માટે કહું છું કે સરકારમાં સ્થાન ક્યાં? તો કે ક્ષત્રિય આગેવાન તરીકે.
હા, બીજો આવે તો મારું વેઇટેજ ઘટે.
તો જો ક્ષત્રિય, હા, વધુ નેતાઓની સંખ્યા વધે. ઉદાહરણ રૂપે કહું કે પ્રદીપસિંહ જાડેજા નતા ઈચ્છતા કે પ્રદીપસિંહ વાઘેલાનું કદ વધે. તો જ્યાં સુધી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા રહ્યા ત્યાં સુધી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ બીજા ક્ષત્રિય નેતાને એ લેવલના મોટા ન થવા દીધા. પ્રદીપસિંહ આવ્યા તો પ્રદીપસિંહે ન થવા દીધા, કારણ કે સરકારમાં સ્થાન કોમના આધારે, જ્ઞાતિના આધારે નક્કી થાય છે, એટલે નથી પસંદ કરતા
નક્કી થાય છે. એટલા માટે જ કદાચ હું એવું માનું છું કે ભાજપને જેટલી ઉતાવળ સમાધાનની નહીં હોય એટલી ક્ષત્રિય આગેવાનોને હશે.
છે. અને એમને એ લાભ દેખાતો હશે કે આ જો સમાધાન થાય તો મારું સ્થાન નક્કી થાય.
મારું સ્થાન ઊંચું જશે અને બીજો કોઈ નેતા નહીં આવે. કારણ કે અત્યારે ક્ષત્રિયોનો આજે યુવરાજસિંહના ઇન્ટરવ્યુમાં બોલ્યા ને,
કારણ કે બીજો ક્રેડિટ લઈ જાય, બીજો ક્રેડિટ લઈ જાય એ પણ એમને પસંદ નહીં પડે.
હા નહીં, પાછું આજે યુવરાજસિંહ ઇન્ટરવ્યુમાં બોલ્યા ને કે ક્ષત્રિય સમાજનું એક એવું જે અત્યારે જે સંઘર્ષ કરવા ઈચ્છતું જૂથ છે કે જેમને કહેવું છે કે આ ટિકિટ કાપવું એકમાત્ર વિકલ્પ છે, નકર લડાઈ ચાલુ, તો એ લોકો અપક્ષ ઉમેદવારની તૈયારી કરે છે.
નહીં, દાનસંગ મોરીના કેસમાં પણ એક્ઝેક્ટ કહું છું ને, ક્ષત્રિય યુવાનો નારાજ હતા ને લાખોની સંખ્યામાં. મેં આટલું મોટું આંદોલન કોઈ જ દિવસ ક્ષત્રિયોનું જોયું નહોતું, પણ એનું કેવું સરસ સુરસુર્યું કરી નાખ્યું.
હા,
એમાં તો એવું થયું કે એક તબક્કે અમિત શાહની પણ એન્ટ્રી થઈ. હવે એમાં થાય એવું કે એક બે દિવસમાં અમિત શાહ જ આ આંદોલનમાં દાખલ થાય, હા, અને નેતાઓને મળે.
ટેકલ કરી લે.
અને એવું થાય છે કે અમિત શાહ એટલે કોણ? તો કે દેશના ગૃહમંત્રી. એને તો અમે પ્રોમિસ આપી દીધું, હવે કંઈ નહીં થાય, આપણું ખરાબ લાગશે એમ કહીને સમજાવી લેશે.
નહીં, એટલે હું આ તમારી વાતમાં એ એક બહુ સરસ મને લાગે છે કે જ્યારે જ્યારે કહેવું હોય તો કે ટ્રબલ શૂટર અમિત શાહ આવશે એટલા થઈ જશે.
હા,
મૂળ અમિત શાહને ક્યાંય બુદ્ધિ વાપરવાની જ નથી. મૂળ તો આવીને તમને પંપાળીને હાથ ફેરવવાનું છે કે પૂરું કરવાનું છે, <laughs>
તમે મહાન છો પહેલા તો એવું કહી દેવાનું છે, અને હવે રૂપાલાની ખેર નથી એવું કહેવાનું, તમે રાજી થઈ જાઓ છો.
એટલું જ ને.
હા, પેલો નાના હોઈએ ને ત્યારે એવી વાત નીકળે કે આવવા દે તારા પપ્પાને, બસ તો પપ્પા આવીને ધમકાવે અને વાર્તા પૂરી થઈ જાય છે.
એટલે વાર્તા પૂરી, અને પેલા લોકોને નીચે સમજાવવા માંડે છે. પણ આનાથી આ જે ઘટનાક્રમ બને છે એનાથી રાજકોટ લોકસભા બેઠક, કારણ કે પરસોત્તમ રૂપાલા માટે ક્ષત્રિયનો વિવાદ માત્ર વિવાદ નથી, અંદર કરંટ મેં તમને કીધું એમ સામાજિક
અને હું માનું છું કે આ માત્ર રાજકોટ લોકસભા પૂરતું હવે સીમિત રહ્યું નથી.
હવે નથી.
હવે સીમિત નથી,
હા, ક્ષત્રિયનો ઇસ્યુ તો હવે ગુજરાત વ્યાપી બની ગયો છે, કારણ કે ઠેર ઠેરથી લોકો નિવેદનબાજી કરે છે, વાત કરે છે સોશિયલ મીડિયાના માધ્યમથી, આ બધું થાય છે.
આ ગુજરાત વ્યાપી બની ગયું.
પણ રાજકોટની પર્ટિક્યુલર વાત કરીએ તો પરસોત્તમ રૂપાલા એક તો પોતે જ એક જાતિના વમળમાં અટવાયેલા હતા, કારણ કે એમના ભૂતકાળના કેટલાક એવા એ લોકો સાથેના સંબંધો એ હજી અંડર કરંટ બંધ નથી કરી શક્યા. તમે જોયું ગઈકાલે તેઓ ખોડલધામ ગયા, લેવા પાટીદારોને નેતાઓને સાથે રાખે છે, રમેશ ટીલાળા સાથે જાય છે, જયેશ રાદડિયા બોલાવવામાં આવે છે. ટૂંકમાં હવે બધા પોતાની સાથે છે એવું બતાવવાનો પ્રયાસ તે કરે છે. સર્વ સમાજ રામ મોકરિયાને લઈ ગયા. તો આ ઘટના અને પ્લસ પેલું એમનું જે ભૂતકાળનું જે પ્રશ્ન અટવાયેલો છે હજી જે ભાજપથી સોલ્વ નથી થયો, આ બે ભેગું થાય તો તમને નથી લાગતું કે એમને આની ભયંકર નુકસાની ભોગવવી પડે?
આમાં અત્યારે એવું છે કે રૂપાલાની આબરૂ કરતા ભાજપને પોતાની આબરૂને વધારે પડી છે, એટલે ભાજપ પોતાની આબરૂ સાચવશે ને એમાં રૂપાલા બચી જશે,
હા, એ તો છે. હા, કારણ કે ભાજપને તો પહેલાં જ એવું થશે કે નાક કપાયું,
નાક કપાયું. એટલે ભાજપ પોતાને બચાવવા જશે, એટલે એના કારણે ભાજપના કદ પાછળ રૂપાલા સંતાઈ જશે ને રૂપાલા બચી જશે.
એટલે મને કમને પણ તો એક રીતે એવું પણ વિચારી શકાય ને કે આ ક્ષત્રિયનો જે વિવાદ છે અને પરસોત્તમભાઈ છે ઉમેદવાર ભાજપના, વડોદરામાં ભારતીય જનતા પાર્ટીનો નિર્ણય આપણે જોયો, પછી સાબરકાંઠામાં આપણે નિર્ણય જોયો, તો આ જે નિર્ણય છે કે જે પલટવા પડ્યા, ભારતીય જનતા પાર્ટીના ઇતિહાસમાં કદાચ પ્રથમ વખત આ થયું છે, એટલે આનું જ પુનરાવર્તન રાજકોટમાં ન થઈ શકે તો એમાં શું કોઈ એક સમાજની કમી લડાઈમાં કે પછી ભારતીય જનતા પાર્ટીનો ઈગો કે પરસોત્તમ રૂપાલાની લાઈન મજબૂત?
હા, પેલી બે બેઠકો બદલાઈ છે, એ બેઠકો પાર્ટી પોતે નિર્ણય કર્યો તો બદલવાની, બરાબર છે.
હા,
કોઈ જન આંદોલનને કારણે એ બેઠકો બદલાઈ છે એવું નહોતું,
કાર્યકર્તાઓનો વિરોધ તો હતો.
કાર્યકર્તાનો વિરોધ હતો. પણ આ જે સ્કેલ છે ક્ષત્રિય આંદોલન, એ સ્કેલ મોટો છે, છતાં પણ નહીં બદલે.
હા, છતાં પણ હા,
હા, કારણ કે પેલું પાર્ટીનું ઇન્ટરનલ પોલિટિક્સ હતું. આ ક્ષત્રિયો જો એમને એવું ખબર પડશે કે જો ક્ષત્રિયોને કારણે અમે બેઠક બદલીએ છીએ તો કાલે અર્જુન મોઢવાડિયા સામે પણ આંદોલન થાય, પોરબંદરના લોકો પણ આંદોલન કરે કે આયાતી ઉમેદવાર કેમ છે, બીજા સીજે ચાવડા સામે પણ આ પ્રકારનું આંદોલન થાય. આ આંદોલન એમને પરવડે એવું નથી અને એટલા માટે આ રૂપાલાને નહીં બદલે. છેલ્લે ત્યાં સુધી પણ વાત લાવી દઈશું કે તમે રૂપાલાને નુકસાન નથી કરતા, તમે નરેન્દ્ર મોદીને નુકસાન કરો છો. આવો દાવો પણ નાખવામાં આવશે ક્ષત્રિયો સામે, અને ત્યારે ક્ષત્રિયો વિડ્રો થશે,
એ વાત તમારી સાચી, કારણ કે અત્યારે જે ક્ષત્રિયો નિવેદન આપે છે એ લોકોનું કહેવાનું એવું છે કે અમને મોદી અમિત શાહથી વાંધો નથી, ભાજપથી વાંધો નથી, ઉમેદવારનો વાંધો છે, અને હજી પણ સાહેબની જે પેલી સભ્યતાવાળી વાત છે.
વાંધો નથી. એટલે સાહેબની જે છબી છે, છેલ્લે સાહેબની છબીનો ઉપયોગ કરશે કે મોદી માટે સમાધાન કરો, અને ક્ષત્રિયો કરી લેશે.
અચ્છા, ખેર, તો અત્યારે જ્યારે આપણે વાત કરી છે ત્યારે એક બીજી તરફ મિટિંગ ચાલે છે ક્ષત્રિયોના સમાધાનની, અને સમાધાન માટેની મિટિંગમાં જે પરિણામ આવે આપણે દર્શકોને બતાવીશું. હવે આપણે આ વાતને એક આખરી સવાલ સાથે પૂરી કરીએ કે આવી બેટલ ભૂતકાળની અંદર થઈ હોય અને કોઈ સમાજ ટિકિટ બદલવામાં સફળ થયો હોય એવી કોઈ ઘટના યાદ આવે છે?
ના, સમાજને કારણે ટિકિટ, જન આંદોલનને કારણે, એટલે કોઈ પણ, હું ભાજપ કોંગ્રેસની બંનેની વાત કરું છું, આ પ્રકારના કોઈ જાતિના આંદોલનને કારણે ટિકિટ બદલાઈ હોય એવું તો થયું નથી.
કોઈ પણ પક્ષ માટે? હા, કોઈ પણ પાર્ટી.
ટૂંકમાં પાર્ટીનો આંતરિક કલહ છે તો થાય છે.
પાર્ટીનો આંતરિક કલહ હોય તો બદલાય છે. હજી સુધી સરકારને એવો ડર નથી, એટલે ભાજપને એવો ડર નથી લાગ્યો કે આ ક્ષત્રિયો એમને ઇલેક્શનમાં નુકસાન કરી શકે,
અચ્છા, હજી ડર નથી.
એવો ડર નથી. એવો ડર લાગે તો ચોક્કસ આ વિડ્રો થાય રૂપાલાની ટિકિટ, પણ જે એવો ડર નથી. એમનો કોન્ફિડન્સ હજી એવો ને એવો જ છે કે 26માંથી 26 બેઠકો એ જીતે છે. ખાલી આ ક્ષત્રિય આંદોલન જવા દો, અલગ અલગ જગ્યાએ ઘણા બધા આંદોલનો થયા છે પાર્ટીના, ઈડર વગેરેના લો કે તો પણ હજી એમનામાં એ કોન્ફિડન્સ છે કે આપણે 26માંથી 26 બેઠક ગુજરાતમાં લઈએ છીએ.
હા હા,
આ એમનો કોન્ફિડન્સ હજી ડગ્યો નથી, માટે એ રૂપાલાની ટિકિટ નહીં કાપે.
અચ્છા, ખેર તો આ તો અમારો બોલીશું બિંદાસનો એપિસોડ, જેમાં અમે વિશ્લેષણ પણ કરીએ છીએ, સામાજિક મુદ્દાઓ પર ચર્ચા કરીએ છીએ અને કેટલીક એવી વાતો પર પણ અમે ચર્ચા કરીએ છીએ કે જે વાતો તમને સામાન્ય રીતે માધ્યમ બતાવતા નથી અને માધ્યમો બતાવે છે તો છતાં તેઓ મુખ્ય મુદ્દાની જે વાતની ચર્ચા છે તે નથી કરતા. ક્યાંક ને ક્યાંક મુદ્દાથી દૂર રહી પોતાને બચાવીને વાત કરે છે, પરંતુ અમે જે વાત છે તેને સ્પષ્ટતાથી કરીએ છીએ. માટે અમે કહીએ છીએ કે અમે બોલીશું બિંદાસના એપિસોડમાં એ તમામ બાબતો પર ચર્ચા કરીએ છીએ જે મુદ્દાઓ પર, જે વિષય પર અને જે બાબત પર સામાન્ય રીતે આપણે આપણા ઘરની અંદર પણ ચર્ચા કરતા નથી. ખેર, નવા એપિસોડ સાથે જલ્દીથી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો. આ ચેનલને તમે લાઇક અને શેર અને સબસ્ક્રાઇબ કરજો, જેથી તમારી ચેનલ છે, તમારી ચેનલ મોટી થાય. નમસ્કાર.